આજે અમે આવે છે ખેતરમાં મજા કરવા, પણ મુકો કઈ ખોવાઈ ગયો છે.
અરે જો, લોકો શું હાલતમાં છે?
આજે તો ખેતરમાં બધું આંધળું આંધળું જ દેખાય છે મને.
ખેતર તો નહીં વધરું, પણ તારી આંખો આંધળી થઈ ગઈ છે.
બોલ મુકા, તને શું થયું?
પાણી પાણીમાં જ તાકાત હતી બધી.
અરે તાકાત તો જોઈ રહ્યો છું, પણ તારા પગ ખેતરની બહાર જઈ રહ્યા છે.
આ ખેતરનો હું રાજા છું.
અરે હા રાજા, તારી પ્રજા રાહ જોઈ રહી છે. ગાય કે બળદ ને કાગડા.
તું મારો દોસ્ત છે, તું મને સમજે છે.
ઝાડ તો બોલે છે, પણ એ સમજે નહીં, કેમ કે એનું નસીબ સારું છે.
હું આ જમીનને પ્રેમ કરું છું.
બરાબર છે, પણ આ જમીન તારી પાસે પાછો પ્રેમ માંગશે નહીં.
આ જમીન કહે છે આ જીવન એક સફર છે.
જીવન તો સફળ છે, પણ તારી પેન્ટ મેલી થઈ ગઈ છે.
દુનિયામાં બે પ્રકારના માણસ હોય છે, એક સાચો અને એક ખોટો.
અને બી ત્રીજો તું જે આખો દિવસ બક બક કરે બક બક કરે છે.
લાગે છે મેં ઉડી શકું છું.
જુઓ ભાઈઓ, આ ઉડવા નહીં પણ પડવા આવ્યું છે.
ચાલો ભાઈ, મુકેશ ડાન્સ જોઈએ આપણે.
હવે તો હું પિક્ચર જોવા જઈશ. હા, ચાલો ચાલો થોડી થોડી ત્રીસ સેકન્ડ લગાડવાની.
આમ કે તારા સ્ટેપ તો ખેતર ખેતર ખોદે એવા છે.
તારા સ્ટેપ તો પાક બગાડે એવા છે.
આ તો હરબા આટલી હેણું પૂછવાનું હોય.
તો મારો દોસ્ત છે કે દુશ્મન છે?
અરે મારા ભાઈ, દોસ્ત જ છું, પણ હસાડું છું, પ્રેમથી બોલું છું.
અરે હા ભાઈ, તારા વગર ખેતર ખાલી લાગે છે.
એ વાત સાચી છે, દોસ્તીનો તો બધા કરતા અલગ હોય છે.
આખો દિવસ મજા કરી, બહુ શાંતિ થઈ ગઈ.
ખેતરનો હવાનો નશો એવો છે ને કે એકદમ એ છે.
સાચી વાત છે, શહેરમાં હાઈ ફાઈ મજા નથી.
હા.
કમ્પ્લીટ. દોસ્તો દોસ્તો આ વીડિયો ખાલી મજાક માટે જ છે, નશામાં નતો. આ ખાલી દોસ્ત, આ વીડિયો છે ને દોસ્તી અને મજાક માટે જ છે. સાચો નશો દોસ્તી અને શેતાની શાંતિમાં જ છે.
આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો આરજે મંડળીને.